જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં આજે ફૂલમંડલી ઉત્સવ એટલે કે ઉષ્ણકાલના દિવસો ચાલી રહ્યા છે, તો કયા સમયમાં નિત્ય ન બની શકે તો કયા ઉત્સવ ઉપર પ્રભુને ફૂલમંડલી અંગીકાર કરાવવી જ જોઈએ એના વિશે સત્સંગ કરશું. એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. માનવ શરીરમાં જેમ રક્તનો પ્રવાહ રગે રગમાં એક ધારો વહી શરીરને ચેતનવંતું રાખે છે, તેમ પુષ્ટિ માર્ગને આજે 500 વર્ષથી પણ વધુ વર્ષ વીતી ગયા છતાં એવો ને એવો ચેતનસભર રાખનાર જો કોઈ તત્વ હોય તો એ તત્વ છે સેવા. સેવા પુષ્ટિ માર્ગનો પ્રાણ છે. પુષ્ટિ માર્ગનું જીવન સેવા જ છે. પુષ્ટિ માર્ગની મધમધતી પુષ્પ વાટિકા, એ પુષ્પ વાટિકા એ સેવા છે. એટલું જ નહીં પણ સેવા જ પુષ્ટિ માર્ગની ભવ્ય ઇમારતના પાયાની મુખ્ય આધારશિલા છે. એની એક એક ઈંટમાં સેવાનો ગુંજરાવ ગુંજે છે. સેવા જ પુષ્ટિ માર્ગનું પ્રથમ પગથિયું છે અને પુષ્ટિ માર્ગનું સર્વોચ્ચ ચરમ શિખર પણ સેવા જ છે. કેમ કે આ માર્ગમાં સેવા સિવાય બીજું કાંઈ નથી. તો પ્રભુને સેવાથી રીઝવવાના છે. અવનવા નૂતન મનોરથો જે ઋતુ અનુસાર આવતા હોય એમાંનો અત્યારે ઉષ્ણકાલના દિવસો ચાલી રહ્યા છે. તો આપણા પુષ્ટિ માર્ગમાં ફૂલમંડલીના ઉત્સવો દ્વિતીય પાઠ ઉત્સવથી જેઠ વદી અમાસ સુધી મનાવવામાં આવે છે. દ્વિતીય પાઠથી વૈશાખ સુધી બીજ સુધી પ્રભુને રાજભોગમાં ફૂલમંડલી અંગીકાર કરાવાય છે. અને જ્યારે વૈશાખ સુધી ત્રીજ અક્ષય તૃતીયાથી જેઠ વદી અમાસ સુધી શયનમાં ફૂલમંડલી ધરાય છે. આ ફૂલમંડલીના ઉત્સવો એ ગોપીજનોના ગુપ્ત ભાવના ઉત્સવો છે. વસંત ઋતુમાં અનેક પ્રકારના ફૂલોથી બાગ બગીચા મહેકી ઉઠે છે. આ ફૂલો પ્રભુને અંગીકાર કરાવવા માટે ફૂલમંડલીઓ, સાંજીઓ વગેરે ઉત્સવો શ્રીમદ પ્રભુચરણ એટલે કે ગુસાઈજીએ પુષ્ટિ માર્ગમાં સ્થાપિત કર્યા છે. ફૂલમંડલીના ઉત્સવો પૈકી પ્રથમ ફૂલમંડલી ડોલ ઉત્સવને બીજે દિવસે એટલે કે દ્વિતીય પાઠના દિવસેથી અંગીકાર કરવામાં આવે છે અને ત્યાંથી આ મનોરથ ચાલુ થાય છે. આ ઉત્સવ રાજભોગમાં થાય છે. દ્વિતીય પાઠના ઉત્સવની ભાવના તો આપને ખબર જ છે કે ફાગણના રસભર્યા દિવસો વ્રજભક્તિએ પ્રભુ સાથે વન કુંજ નિકુંજમાં અલૌકિક રીતે વસંત પંચમીથી ડોલ ઉત્સવ સુધી ખૂબ જ સુખેથી મનાવ્યા. તેમાં વિવિધ પ્રકારની લીલાઓ સાથે ઉત્સવોના દર્શન, અષ્ટસાપ કીર્તન કાર્યો કર્યા છે. હવે એ વ્રજરાજ કુંવરને પાછા સ્થાપિત કર્યા દ્વિતીય પાઠ ઉત્સવના દિવસે વ્રજના રાજા તરીકે.
અને રાજ્યાભિષેક કર્યો. આ ફૂલ મંડળીના ઉત્સવો ત્યાંથી દ્વિતીય પાઠથી ચાલુ થઈ અને વૈશાખ સુધી, બીજ સુધી રાજભોગમાં અંગીકાર કરાવાય છે. ત્યારબાદ ગ્રીષ્મ ઋતુ આવતા ગરમીનું પ્રમાણ થોડુંક તીવ્ર બને છે, વધે છે, તેથી આ ફૂલ મંડળીઓ શયનમાં થાય છે. મોગરાની કડીઓથી સુંદર ફૂલ મંડળીઓ ગૂંથવામાં આવે છે અને તેમાં પ્રભુ શયન સમયે બિરાજે છે. જેઠ વદી અમાસના દિવસે આ ફૂલ મંડળીના ઉત્સવો મોટા થાય છે, સમાપ્ત થાય છે. જ્યાં છેલ્લો દિવસ, તે દિવસે મોટી ફૂલ મંડળી સિદ્ધ કરાવવામાં આવે છે અને થાળીની આરતી પ્રભુ સન્મુખ ફૂલ મંડળીમાં બિરાજતા હોય ત્યાં થાય. એમાં નંદદાસજીનું કીર્તન પણ એક સરસ મજાનું ફૂલ મંડળીનું છે કે ફૂલન કે મહલ બને ફૂલન વિતાન તને, ફૂલન કે સાજે ઝરોખા ફૂલન કે કિવાર હે, ફૂલન કી ગાદી ગુહી તકિયા હું ફૂલન કે, બેઠે શ્યામ શ્યામા શોભિત અપાર હે, ફૂલન કે બસન આભૂષણ બિરાજે, ફૂલન કે ફોંદના ફૂલન ઉર હાર હે, નંદદાસ પ્રભુ ફૂલે નિરખત શુદ્ધ બુદ્ધ ભૂલે, સુખદેવ નારદ શારદ રટત બાર બાર હે. ઉપરોક્ત પદ ફૂલ મંડળીની સજાવટનું આદર્શ વર્ણન કરે છે કે પ્રભુને પણ ફૂલના શૃંગાર ધરવામાં આવે છે, જેને જોડમાળાઓથી નામથી પણ ઓળખાય છે. શ્રી ઠાકોરજીને શ્રી સ્વામિનીજી સહિત સંયુક્ત રીતે બિરાજે છે અને વ્રતભક્તો પોતાના મનોરથ પૂર્ણ કરે છે. ફૂલના મહેલ જેવી ફૂલ મંડળીની સજાવટ, જેમાં ચોમેર વિતાન સજાવેલા છે. ફૂલના ઝરૂખા દ્વારા, આ ફૂલના ઝરૂખા દ્વારા પણ ફૂલોને સજાવ્યા છે. એમાંથી ગાદી તકિયા પણ ફૂલથી સજાવ્યા છે. બધું ફૂલનું જ ટૂંકમાં આખી સજાવટ ફૂલથી થાય છે. આ ઉત્સવ તત્સુખ એટલે કે પ્રભુને સુખ આપવા માટે નિર્માણ કરવામાં આવ્યો છે. આપણા મંદિરોમાં કે વૈષ્ણવના ઘરે જ્યાં શ્રી ઠાકોરજી બિરાજતા હોય ત્યાં રાજભોગમાં ધરવામાં આવતી ફૂલમંડલી ખાસ કરીને દ્વિતીય પાઠ પછી સમય સંજોગ પરિસ્થિતિ અનુકૂળ ન હોય તો ચૈત્ર સુધી એકમ એટલે કે સંવત્સરના દિવસે રામનવમી અને શ્રી મહાપ્રભુજીના પ્રાગટ્યોત્સવ પર તો ખાસ ફૂલમંડલી ઠાકોરજીને અંગીકાર કરવી જોઈએ. આ મનોરથ આપણા ઘરે બિરાજતા પ્રભુને આપણા રીતે સિદ્ધ કરવો જોઈએ. કેટલે ઠેકાણે ફૂલ સંપન્ન થવા મુશ્કેલ હોય અથવા સમયનો પણ અભાવ હોય, પરિસ્થિતિ સંજોગ એવા નિર્માણ થાય કે રોજ ફૂલ મંડળી અંગીકાર ન કરાવીએ પ્રભુને, પણ આવા ઉત્સવોમાં ખાસ કરાવવી જોઈએ. ઉષ્ણકાલમાં સાંજે શયનમાં ધરાવવામાં આવતી ફૂલ મંડળીઓ ઘણા મંદિરોમાં હંમેશા શયનમાં ધરાય છે. વૈષ્ણવને ત્યાં કદાચ એ અશક્ય હોય તો અક્ષય તૃતીયા, ઋષિ ચતુર્દશી, સ્નાન યાત્રા અને છેલ્લે જેઠવદી અમાસના દિવસે તો ખાસ ધરવી જોઈએ. જે મંદિરમાં હંમેશા આ પ્રકારે ફૂલ મંડળી ધરી નથી શકાતી ત્યાં ઉપરોક્ત ઉત્સવના દિવસો તો ખાસ ધરાય છે. નિત્ય પણ મંદિરોમાં પણ હવેલીમાં પણ ન ધરતી હોય, ધરાવતી હોય, પણ આવા ઉત્સવ ઉપર ખાસ ધરતા હોય છે.
વૈષ્ણવોને ત્યાં જો ન બની શકે, વ્યવસ્થા ન હોય તો ઉપરોક્ત મુજબ ભાવના જરૂર કરવી. ફૂલમંડલીના પ્રભુ સન્મુખ કીર્તન અવશ્ય કરવા, ભાવ કરી લેવો. ગોપીજનોનો શ્રી ઠાકોરજીમાં જે સ્નેહ હતો તેનું વર્ણન કરવામાં માટે આ વાચાનું સામર્થ્ય નથી આપણી. હંમેશા અષ્ટપ્રહર કંઈ ને કંઈ મિસ કરી પ્રભુ પાસે જવું, અનેક પ્રકારના લાડ લડાવવા. આપણા પ્રભુ વિરુદ્ધ ધર્માશ્રયી અને એક કલાવચ્છિન અનેક લીલાઓ કરનારા છે. સવારે ગોપીજનો નંદરાયજીને ત્યાં શ્રી ઠાકોરજીને સ્નાન કરાવે છે, માખણ મિશ્રી અરોગાવે છે અને પલનામાં પોઢાવે છે. તે જ સમયે, જે સમયે સવારે ગોપીજનો નંદરાયજીને ત્યાં શ્રી ઠાકોરજીને સ્નાન કરાવે, માખણ મિશ્રી આરોગાવે, તે જ સમયે પ્રભુએ તેમને પોતાના અણિયાના નેત્રથી જતાવે છે કે હવે રાજભોગ સમયે કઈ લીલા કરવાની છે. અને પ્રભુના પહેલાં ગોપીજનો વનમાં નિકુંજ સિદ્ધ કરી રાખે. વનમાંથી સુંદર ફૂલો લાવી અને તેની ફૂલમંડલી એટલે કે નાનકડો ફૂલનો બંગલો એ સિદ્ધ કરે છે. ત્યાં શ્રી ઠાકોરજીને પધરાવે છે અને ત્યાં પ્રભુ પધારે પણ છે. તે સમયે ઠાકોરજી પોતાનું કિશોર સ્વરૂપ ધારણ કરે છે. જે સ્વરૂપ સવારે પલનામાં પોડતું હોય એ સ્વરૂપ બપોરના કિશોર સ્વરૂપ ધારણ કરી લે. જે પ્રભુ સવારે પલનામાં પોઢેલા હતા તે જ શ્રી ઠાકોરજી કિશોર સ્વરૂપ ધારણ કરી શ્રી સ્વામિનીજી સહિત ફૂલમંડલીમાં બિરાજે. આ લીલા રસનું પાન ગોપીજનો એવા વ્રજભક્તો કરે છે. પોતપોતાની ઈચ્છા મુજબ કોઈ સ્ત્રીને પંખાથી પવન ઢોળે તો કોઈ તાનપુરો, પખાવજ, સારંગી, વીણા વગેરે વાદ્યો લઈને પ્રભુના ગુણગાન ગાય છે. આ લીલાના દર્શન ભાગ્યવાન અષ્ટસાપ કીર્તનકારોને થયા. તેમણે તાદૃશ એ દેખી લીલા ગાઈને કીર્તન દ્વારા રજૂ કર્યું. આ ભાવનાનું એક ચિત્ત સ્વામીનું પણ પદ મળે છે. નંદ નંદન વૃષભાન નંદિની બેઠે ફૂલ મંડલી રાજે, ફૂલન કે ખંભ ફૂલન કી તિબારી, ફૂલન કે પરદા અતિ છબી છાજે, ફૂલન કે ચોક ફૂલન કી અટારી, ફૂલ બંગલા છબી ભ્રાજે, તા ઉપર કલસા ફૂલન કે ફૂલન કે ફોંદના બિરાજે, ફૂલ શૃંગાર પ્યારી તન શોભિત મદન ગોપાલ રીજવે કાજે, છિત સ્વામી ગિરિધર છબી રાજત રમા સહિત રતિપતિ જીય લાજે. આ રીતે ફૂલ મંડલીની સજાવટ છે અને આખો બંગલો ફૂલ મંડલીનો આ પદમાં વર્ણન છે. તો શ્રી સ્વામિનીજીએ ફૂલના શૃંગાર ધર્યા છે જે પોતાના પ્રાણપ્રિય શ્રીને રીઝવવા માટે છે. આ સ્નેહની પરાકાષ્ઠાનું વર્ણન છે. આ દર્શન એવા છે કે જે રમા, પાર્વતી તેમજ કામદેવ જેવાને પણ દર્શન કરતા લજ્જા પામે છે અને એમ વિચાર કરે છે કે આ પ્રકારનું સુખ અમને પ્રાપ્ય નથી. ધન્ય છે આ વ્રજભક્ત ગોપીજનો કે જેને આ સુખ મળે છે, કે ધન્ય છે ભગવદીઓ કે જેમણે આ દર્શન કર્યા છે. તો આ ફૂલ મંડલીના ઉત્સવો ઉષ્ણકાલ ચાલી રહ્યા છે, તો નિત્ય ન બની શકે તો પણ આવા ઉત્સવો ઉપર ખાસ ફૂલ મંડલી પ્રભુને આપણા ઘરે બિરાજતા પ્રભુને અંગીકાર કરાવીએ. શ્રી વલ્લભાધીશ કી જય.